ભાણવડ ખાતે પરમ પૂજ્ય દવારામ બાપાની એકસો ને છોતેરમી જન્મ જયંતિની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. અનેકવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. ભાણવડથી મનીષ ઘેલાણી સાથે અમિત વરુનો એક વિસ્તૃત અહેવાલ. ભાણવડમાં દીનદુખિયાની સેવામાં પોતાનું જીવન વિતાવતા સંત શિરોમણી પરમ પૂજ્ય દવારામ બાપાની એકસો ને છોતેરમી જન્મ જયંતિની વિશેષ ઉજવણી ભક્તિમય માહોલમાં ઉજવવામાં આવી હતી. અત્રેની ભગત શેરીમાં પૂજ્ય દવારામ બાપાની જગ્યા ખૂબ જ પ્રચલિત બની છે. આમ તો બારે માસ ભાવિકજનો બાપાના દર્શન માટે આવતા હોય છે, ત્યારે વસંત પંચમીના બાપાની જન્મજયંતિ હોવાથી સવારથી જ ભાવિકોમાં ઘોડાપૂર ઉમટ્યા હતા અને કતારબંધ લાઇનમાં દર્શન માટે ઊભા હતા. પ્રારંભે બાપાનું અને ગૌ માતાનું પૂજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ નવ કલાકે દવારામ બાપાનું ષોડશોપચાર પૂજન, બાર કલાકે થાળ આરતી તેમજ સાડા બાર કલાકે બટુક ભોજન સાથે સેંકડો ભાવિકો માટે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. રાત્રે સાડા નવ કલાકે જામ ખંભાલિયાથી ગાયત્રી ગરબા ગ્રુપ દ્વારા ધૂન ભજન કીર્તનની રમઝટ બોલાવવામાં આવી હતી. કાર્યક્રમને સફળ બનાવવા માટે ગાદીપતિ નિકુંજભાઈ કનુભાઈ ભગત, પિયુષભાઈ કનુભાઈ ભગત, આશીષભાઈ કનુભાઈ ભગત સહિતના લોકોએ ખૂબ જ જહેમત ઉઠાવી હતી અને પૂજન વિધિ કૌશિકભાઈ અત્રી દ્વારા કરવામાં આવી હતી.
બોલીએ શ્રી દવારામ બાપાની જય, અન્નપૂર્ણા માત કી જય, ગૌ માત કી જય. દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ ગામે ભગતશેરીમાં પૂજ્ય શ્રી દવારામ બાપાની એકસો છોતેરમી જન્મજયંતિ મહોત્સવ આજ રોજ છે. આજે સંવત બે હજાર એંસીના મહાસુદ પાંચમ વસંત પંચમી તારીખ ચૌદ બે ચોવીસના રોજ ભવ્યથી ભવ્ય આયોજન હોય. સવારના વહેલી સવારના ગૌ માતાજીઓનું પૂજન, ત્યારબાદ દવારામ બાપાનું નિત્ય પૂજન, ત્યારબાદ ષોડશોપચારે બાપાનું પૂજન, થાળ, મહાઆરતી, ત્યારબાદ બટુક ભોજન અને ભાવિક ભક્તો બાપાનું ભોજન લઈ ધન્યતા અનુભવશે. અને રાત્રે શ્રી ગાયત્રી ગરબા ગ્રુપ જામ ખંભાળિયાવાળા આવી અને ધૂન, ભજન, કીર્તન, સત્સંગ કરી અને ભક્તિ રસ પીરસશે. આ આખા દીના પ્રસંગમાં બધા જે આવે છે તે ખૂબ ધન્યતા અનુભવે છે. બાપાના ચરણોમાં વંદન કરી આશીર્વાદ મેળવે છે અને આ ધન્યતા અનુભવે છે. અને બધા ભાવિકો ઉપર પૂજ્ય શ્રી દવારામ બાપાની કૃપા દ્રષ્ટિ હંમેશા રહે એવી બાપાને હૃદયથી પ્રાર્થના. બોલીએ શ્રી દવારામ બાપાની જય, અન્નપૂર્ણા માત કી જય, ગૌ માત કી જય. જય શ્રી દવારામ સૌ ભક્તોને.